જય ગુરુદેવ. બોલો સદગુરુદેવની જય. આપણે ઘણી વખત બોલચાલમાં વારંવાર બોલતા હોઈએ છીએ કે વચન ચૂક્યા ચોરાશીમાં જાય. ખરેખર સતી તોરલ માતાજીના એક ભજનની આ પંક્તિ છે કે વચન ચૂક્યા ચોરાશીમાં જાય જાડેજા, એવા વચન સંભાળીને વહેલા જાગજો. તો આ વચન શું છે અને ચોરાશી એવું શું છે? આવો પ્રશ્ન આપણને જરૂર થાય. એક રામચરિત માનસની અંદર તુલસીદાસજીએ એક ચોપાઈ લખેલી છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન ન જાય. એટલે કે રઘુકુળની કંઈક એવી રીત છે, એવી પરંપરા છે કે સદા પરંપરાથી ચાલી આવે છે આ રઘુકુળની રીત કે પ્રાણ જાય પણ વચન ન જાય. અહીંયા પણ કંઈક વચન શબ્દનો ઉલ્લેખ આવે છે. આ સિવાય પણ ઘણા બધા સંતોની વાણીઓમાં પણ વચન શબ્દનો ઉલ્લેખ આવે છે. ગંગા સતી છે, સતી લોયણ છે કે પછી કલ્યાણદાસ છે, આવા ઘણા બધા સંતોના એ વાણીની અંદર આ વચન શબ્દનો ઉલ્લેખ આપણે જોઈએ છીએ. હવે વચન કેવું કોને ભાઈ? એક તો બોલચાલની ભાષામાં જે વપરાય છે કે આપણે કોઈને એમ કીધેલું હોય કે ચાલો ભાઈ હું તમારે ત્યાં ફલાણી ફલાણી તારીખના દિવસે આવીશ, આવો કોઈને બોલ આપ્યો હોય તો આને પણ આપણે બોલચાલની ભાષામાં વચન કહેતા હોઈએ છીએ. તો ખરેખર શું સંતોએ આ વચનની વાત કરી હશે? કદાચ નહીં. કેમ કે અહીંયા તોરલમાં એવું કહે છે કે વચન ચૂક્યા ચોરાશીમાં જાય, તો આ વચન જો કોઈ દી બોલેલું તમે ન પાડી શકો તો શું ચોરાશીમાં જવું પડે? તો કે એ તો બોલચાલમાં કે ભૌતિક જગતની અંદર માણસ પોતાની જે કાંઈ રીતિ છે, રેણી છે, એ રેણીમાં રહે એના માટે કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે વચન પાળજો, બોલેલું પાળજો.
એ એક વાત થઈ. જ્યારે સંતોની કંઈક ગર્ભિત વાત છે, હંમેશા સંતોની જે વાણીઓ હોય છે એમાં શબ્દાર્થના બદલે ભાવાર્થ છે એને વધારે પ્રાધાન્ય હોય છે. તો અહીંયા તોરલ માતાજી એવું કહેવા માગે છે કે કયું વચન ચૂકી જવાય તો ચોરાશીમાં જવાય એવું છે? તો કે ભાઈ, સદગુરુ ચરણે ગયા અને ત્યારબાદ આપણને જે ગુરુગમની પ્રાપ્તિ થઈ, એ ગુરુગમ, એ વચન, એ જે વચન હાલી રહ્યું છે ને, દરેકના ઘટમાં એક સરખું આ વચન હાલે છે. આ વચન છે એ વચનથી જ સ્થાપન છે ને એ વચનથી જ ઉત્થાપન છે. ગંગા સતી એવું કહે છે કે વચને સ્થાપન પાનબાઈ, વચને ઉત્થાપન અને વચને મંડાય પ્રભુના પાઠ. તો એ આ વચન છે ભાઈ, જે દરેકમાં સરખું ગાજી રહ્યું છે, દરેકના પ્રાણમાં આ વચન ગાજે છે. એટલે આ વચન છે એ જ વચનની સંતોએ વાત કરી છે. આ વચનને ચૂકવાનું નથી. હવે એને કેમ ન ચૂકવું? એ વચન ચૂકીએ તો ચોરાસીમાં જવાય એવું છે. શ્વાસે શ્વાસે સુમિરણ કર લે, તુહી તુહી કર તન મેં, શાન સદગુરુ કી યહી શક્ય યહી સત્ય હૈ. સદગુરુની આ જ શાન છે અને આ જ સત્ય છે, આવું નિરાંત સ્વામી પણ કહે છે. કલ્યાણદાસ કંઈક પોતાની વાણીમાં એવું કહે છે કે ગુરુના વચન હૃદયમાં ધરો, તમે કાફરો વાંજણીઓના જેવા, સો સોની વાતું સાંભળી તોય રહ્યા એવા ને એવા. આ ગુરુના વચન, સદગુરુજીનું વચન તો દરેકને માટે સરખું જ છે. પછી દેહ કરીને ગુરુ ભલે અલગ અલગ મળેલા હોય, દેહના ગુરુ તો અલગ હોય, પણ ગુરુ વચન દરેકને માટે એક જ છે ભાઈ, એક જ છે. આ ગુરુ વચનમાં રહેવાનું છે એવું સંતો આપણને ભલામણ કરે છે. લોયણ માતાજી એક વાણીની અંદર કે એવું કહે છે કે જીરે લાખા મૂળ વચનનો મહિમા છે બહુ મોટો. આ મૂળ વચન કોઈ એને મૂળ વચન કરીને નવાઈજ્યું છે તો ગંગા સતી જેવા અભણ કવિ, સંત કવિ એવું કહે છે કે જથારથ વચન, ખરેખર તો યથાર્થ શબ્દનો એ અપભ્રંશ થયેલો તળપદી ભાષાનો શબ્દ છે જથારથ. જથારથ વચનની શાન જેણે જાણી પાનબાઈ, એને કરવું પડે નહીં બીજું કાંઈ. આ જે ગાજી રહ્યું છે ને એ જ યથાર્થ છે, એ જ સત્ય છે, એ જ સાચું છે, આવું કહેવા માગે છે.
દરેકના ઘટમાં જે ગાજે છે ને એ આ વચન છે. પછી ઘણા બધા માણસો, ઘણા બધા એવા સત્સંગી મિત્રો આ વચનના પણ પ્રકારો પાડે કે એક મૂળ વચન છે ને એક જથારથ વચન છે, એક વળી અભય વચન છે. પણ ભાઈ, વચનના આવા કોઈ પ્રકાર હોય નહીં મારા વાલા. મૂળ વચન છે એ મૂળ વચન છે એ જ યથાર્થ વચન છે. તો એમાં અલગ ક્યાં પીડ્યા? અલગ પાડવા જઈએ તો અલગ પડી શકતા નથી. એટલે આ દરેકના ઘટમાં જે વચન ગાજી રહ્યું છે એ વચનની પીઠો ભગત એવું કહે છે કે ઈરે વચનની ક્રિયા રાખો તો બાળપોથી ગયા, આ બંગલા ખૂબ બન્યા ગુરુ અજબ બન્યા. એટલે આપણે સદગુરુ શરણે જઈ અને આ વચનની ક્રિયા કરવાની છે. તો બાપા, આ જે વચન આપણને મળ્યું છે, જે ગુરુગમ મળી છે, એ ગુરુગમ મળી છે એના થકી આ વચન ઓળખાય એવું છે. તો ગુરુગમની અંદર જે કોઈ આવા પ્રેમી પુરુષો એ રચા પૈચા રહેશે એને જરૂર આ વચનની ઓળખ થશે. બીજી વાત છે લખ ચોરાશી, વચન ચૂક્યા ચોરાશીમાં જાય. તો ચોરાશી આમ તો શબ્દને જો એને છૂટો પાડીએ, તોડીએ તો ચો અને રાશિ આવા બે શબ્દો મળે. ચો કહેતા ચાર અને રાશિ, રાશિ એટલે એક મોટો સમૂહ, એક મોટો ઢગલો, એને રાશિ કહેવામાં આવે. હવે ચાર એવા મોટા મોટા ઢગલા છે, એટલે કે જીવો જ્યાં જ્યાંથી જન્મે છે ને એ આ ચાર પ્રકારે જન્મે છે. એક તો જરાયુજ, ઉદ્ભીજ, સ્વેદજ અને અંડજ. કે જે જરા એટલે કે ઓરમાંથી જન્મ ધારણ કરે છે, એમાં પશુઓ અને મનુષ્યો એનો સમાવેશ થાય. ટૂંકમાં જેને આ કાન છે ને, કાનથી જે જન્મ, કાન સહિત જે જન્મ ધારણ કરે ને એ બધાય જરાયુ જ કહેવાય. એક બાળપણમાં આપણે ભણતા ત્યારે વિજ્ઞાનની અંદર એવું આવતું કે મીંડા એના ઈંડા, કે જેને કાન ન હોય, કાનની જગ્યાએ મીંડું હોય સાંભળવા માટે, એ દરેક છે એ ઈંડામાંથી જન્મ ધારણ કરે. એટલે એવા ઈંડામાંથી જે જન્મ ધારણ કરે એને અંડજ કહેવાય. ત્યારબાદ જે સ્વેદજ એટલે કે પાણી અને પરસેવામાંથી જે જન્મે એને સ્વેદજ કહેવાય. અને ચોથી જે ખાણી છે એ છે ઉદ્ભીજ, કે જે જમીનમાંથી પ્રગટે છે, ઉપજે છે, જેના બીજ વાવવામાં આવે એવી વનસ્પતિ, આ ચાર ખાણીના જીવો છે એમાં એ ચોર્યાસી લાખ યોની કહેવામાં આવી છે. અને આ ચોર્યાસી લાખ યોનીમાં જો આ વચનને સંભાળી લે તો જવું પડતું નથી ભાઈ, એ ચોરાસી તૂટી જાય છે. એટલે સંતોની દયા થાય, સદગુરુની કૃપા થાય તો ખરેખર ચોરાસી તૂટે છે. પણ સંતોએ આપણને, સદગુરુએ આપણને જે ગુરુગમ આપી છે એ ગુરુગમમાં રચ્યા પચા રહેવું ભાઈ, તો જરૂર આપણી પણ ચોરાસી તૂટે. બોલો સદગુરુદેવની જય.